ચૂંટણી જે પ્રમાણે નજીક આવી રહી છે, પ્રચાર પ્રસાર વિકાસ અને અન્ય બાબતોથી લઈને કોણ શું બોલ્યું એ તરફ જઈ રહ્યું છે અને આખા આખા સમાજને આકર્ષવાના પ્રયાસો એ બાબતે થઈ રહ્યા છે. શબ્દ પરની લગામ કે પછી શબ્દનું અર્થઘટન કે પછી શબ્દમાં શું છે એને સાચું સમજવાનો પ્રયાસ આપણે કરીએ. અત્યારે આપણી સાથે શૈલેષભાઈ છે, નવસારીથી ખાસ અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. શું આવેદનપત્ર આપવા આવ્યા છો અને શું હતી ઘટના?
ચારેક દિવસ પહેલાં પારડી ખાતે કનુભાઈએ એક જાહેર સભામાં નિવેદન આપ્યું હતું કે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય. કનુભાઈ હાલમાં ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના નાણામંત્રી પણ છે. આ વિસ્તારમાં બહુમતી મતદારો કોળી પટેલ અને ઢોળિયા પટેલો છે, ત્યારે એમના મતોથી ચૂંટાયા બાદ પણ એમણે જે કોળી જ્ઞાતિ વિશે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય એવું જે નિવેદન આપ્યું છે, કોળી સમાજની અસ્મિતા ઉપર સવાલો ઊભા કર્યા છે, કોળી સમાજનું અપમાન કર્યું છે. અને અમે એમને માફી માંગવા માટે જણાવ્યું હતું કે કનુભાઈ સમાજની માફી માંગે, નહીં તો અમે રોડ પર આવીશું, એવું 2 દિવસ પહેલાં અમે પ્રેસ કરીને માંગણી કરી હતી. આ વિસ્તારમાં એસટી રિઝર્વ કેટેગરીની સીટ છે. કોળી સમાજ ઢોળિયા સમાજને ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, પણ એક લોકતંત્રના હિસાબે મત આપે, એમાં કોઈ વાત એવી ન હોવી જોઈએ કે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય. પરંતુ એમણે કોળી સમાજ પ્રત્યેની એમની પોતાની માનસિકતા છે તે આમાં છતી કરી છે.
આખી આખી સ્પીચ તમે જોઈ છે કે વચ્ચેથી જોઈ છે?
મેં આખી જ સ્પીચ સાંભળી છે.
સ્ટાર્ટિંગમાં શું હતું?
સ્ટાર્ટિંગમાં હતું કે એમણે કહ્યું હતું કે ભાઈ, ઘણા સમયથી આ વાત કહેવત ચાલતી આવે છે.
ઉત્તમભાઈ, હા, મને આખી વાત કહેશો.
ઉત્તમભાઈના સમયથી આ વાત ચાલતી આવે છે, પરંતુ ઉત્તમભાઈને કોઈ દિવસ કોઈએ એવી રીતે સાંભળ્યા નથી જાહેરમાં આવી ટિપ્પણીઓ કરતા. કદાચ કોઈ મિત્ર મંડળમાં બેઠા હોય ને ચર્ચાઓ થઈ હોય તો એ બે નંબરની વાત છે, પણ અત્યારનો જે માહોલ છે એ ક્ષત્રિય સમાજ માટે પણ ટિપ્પણીઓ થઈ છે, ત્યારે કોળી સમાજ માટે જે કોળી કૂટાઈ અને ઢોળિયા ચૂંટાઈ, એટલે કૂટાઈ શબ્દ મતલબ કે કોળી સમાજનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે.
હું એક શૈલેષભાઈ, શબ્દનો અર્થ પૂછું.
જી.
કુટાવું, કુટાવુંનો મતલબ ડિક્શનરી મિનિંગ શું છે?
કુટાવનો મતલબ ઉપયોગ કરવો.
આપણે ખરલમાં કંઈ કૂટીએ.
કોળી સમાજનો હા,
મમ્મી એવું કહે કે તારો બાપ આખો દિવસ જ્યારે કૂટાય ને ત્યારે ઘરમાં બે પૈસા આવે છે, એવી પણ એક કહેવત છે.
બે પૈસા આવે છે એ વાત સાચી છે, પણ અત્યારે કોળી કૂટાઈ, પરંતુ કોળી સાથે જે અન્યાય થઈ રહ્યો છે છેલ્લા 10-12 વર્ષથી તમે જોઈ રહ્યા છે. કોળી બહુમતીવાળા વિસ્તારમાં પણ કોળી હકદાર છે ટિકિટો માટે, કોળી હકદાર છે પ્રમુખો, જિલ્લા પંચાયતના પ્રમુખો કે તાલુકા પંચાયતના પ્રમુખો બનવા માટે, પણ ભારતીય જનતા પાર્ટી એમને એ હક આપ્યો નથી અને એ જાહેર વાત છે.
જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ છ છ ટર્મથી ચૂંટાય છે, એ કેબિનેટ મંત્રી હોવા જોઈએ, પણ એમને મંત્રીપદ પણ આપવામાં આવ્યું નથી. એ કોળી સમાજ સાથે અન્યાય છે. અને વાત કરીએ ગણદેવી તાલુકાની,
એટલે કુટાઈનો અર્થ જે છે ને એ 90% એ ટાઈપનો છે કે વધારે પડતી મહેનત કરે, જે નોર્મલ મહેનત હોય એના કરતાં વધારે મહેનત કરે. કોળી પટેલ ખરેખર વધારે મહેનત કરે છે.
કોળી પટેલ
અને અનંત પટેલ કઈ કાસ્ટના છે?
અનંત પટેલ ઢોળિયા સમાજના છે.
એટલે મહેનત વાણીઓ કરશે, હું વાણીઓ છું કે બીજા કોઈ બીજી જ્ઞાતિના કરશે, જે વધારે મહેનત કરશે એનો પ્રતિનિધિ જે પણ ચૂંટાશે એ કયા સમાજનો હશે?
પ્રતિનિધિ ચૂંટાવો એ તો આ સીટ રિઝર્વ કેટેગરીમાં સીટ છે. ધારો કે નવસારીની સીટ હોય તો એ ઓપન કેટેગરીની સીટ છે, ત્યાં દેસાઈ ઇલેક્શન લડે છે. એનો મતલબ એવો નથી કે કોળી સમાજ ત્યાં મતદાન નહીં કરશે. કોળી સમાજ તો એક બંધારણનો હિસ્સો છે અને જ્યાં જે સીટ હોય તેમાં મતદાન કરવાના જ છે. પણ કોળી સમાજ માટે જી
શૈલેષભાઈ, હું તમને એકદમ ફ્રેન્કલી પૂછું છું, એકદમ હું તમને બહુ સારી રીતે ઓળખું છું અને તમે બહુ નિખાલસ મનના છો. જે આ બાબતને ઉચકવામાં આવી એને એટલું પ્રબળ કહી શકાય કે જનમાનસમાં કે તમને એટલું સમર્થન કયા કારણસર નહીં મળ્યું આ બાબતને લઈને?
નહીં, સમર્થન નહીં મળ્યું એવું છે જ નથી, સમર્થન મળી રહ્યું છે. અને આજે સમય છે ઇલેક્શનનો માહોલ છે, અમે ઇલેક્શનલક્ષી વિષય નથી, આ સમાજલક્ષી વિષય છે.
અનંત પટેલ ખૂબ જ ફાઇટર માણસ છે, વલસાડ શહેરમાં પણ લોકો એને એક ફાઇટર તરીકે ઓળખે છે. શું લાગે છે કે એને આવી કોઈ બાબતની પણ જરૂર પડી શકે?
અનંત પટેલને આવી કોઈ બાબતની જરૂર જ નથી, કારણ કે કોળી સમાજ અને ઢોળિયા સમાજમાં એમની લોકપ્રિયતા ચરમસીમાએ છે. કોળી સમાજની પણ વાત કરીએ તો અમારા ગણદેવી વિસ્તારના નાંદરખા ગામ હોય, મરોલી વિસ્તારનું ગામ હોય, ત્યાં કોળી સમાજના ખેડૂતો એમની પાસે ન્યાય માંગવા આવ્યા હતા અને અમે સાથે એ ખેડૂતોને ન્યાય અપાવ્યો છે. એટલે કોળી સમાજ એમનાથી વિપરીત નથી, એ કોઈ પણ સમાજને સાથે લઈને ચાલવાવાળો નેતા છે.
ફરી પાછો તમને એક જ વાર એનો અર્થ પૂછીશ, કૂટાવવું એટલે શું? તમારા મન મુજબ શું છે?
કુટાવું એટલે કોળી સમાજનો ઉપયોગ કરવાની વાત છે. અને જે કોળી કૂટાય અને ઢોળિયા ચૂંટાય, અમે કનુભાઈને જે શબ્દ પ્રયોગ છે એના પર હું જાઉં છું. કનુભાઈની જે માનસિકતા છે તે કોળી સમાજનો ઉપયોગ કરી લેવો અને પોતે ઇલેક્શન લડીને આગળ વધી જવું, પણ કોળી સમાજને ક્યાંય સ્થાન આપવું નથી.
એ તો નથી ઊભા રહ્યા.
ના, ધારાસભ્ય તો છે જ ને, ધારાસભ્ય તો છે જ.
અમારા ધારાસભ્ય એટલે કે વલસાડના ધારાસભ્ય કોળી પટેલ છે,
વલસાડના એક ધારાસભ્ય કોળી પટેલ છે, પણ જ્યાં
કારણ કે અહીંયા ઓપન સીટ છે, એના પર ઓબીસી છે.
કનુભાઈ પણ ઢોળિયા સમાજ અને કોળી સમાજના બહુમતી વિસ્તારમાંથી જ આવે છે, ત્યાં કોળી સમાજને જ ટિકિટ મળવી જોઈએ.
પ્રકાશભાઈ, આપ કોળી પટેલ છો, અગ્રણી છો અને તમારા જ્ઞાતિમાંથી જ અહીંયા ધારાસભ્ય છે, તો બીજા લોકો એવું કહેશે કે ઓપન કેટેગરીવાળા કે બીજા કૂટાઈને કોળી પટેલ ચૂંટાય. શું આ જે શબ્દાવલી હતી એને કઈ રીતે લેવામાં આવી?
એમાં શું છે, ચૂંટણીનો માહોલ અત્યારે ચાલી રહેલો છે. અત્યારે જ આપણે જોયું છે કે ક્ષત્રિય સમાજ માટે રૂપાલાજીએ સ્ટેટમેન્ટ કર્યું, એની અંદર આખા ગુજરાતની અંદર એમનો બહુ હોબાળો થયો છે. ત્યારે એવા સંજોગની અંદર મારે એવું માનવું છે કે કનુભાઈ જેવા એક નાણામંત્રી અને કામગીરી સંતોષકારક કરી રહેલા છે તેવા વ્યવહાર વ્યક્તિના મોઢાએ આવા શબ્દો કદાચ સાચતા ન હોય, એનો કોળી સમાજને ખેદ છે.
તો શબ્દ જે વાપર્યો એનાથી શું નારાજગી હતી?
શબ્દો જે વાપર્યો તેનાથી નારાજગી એ હોઈ શકે, એને એ શબ્દોને અલગ રીતે પણ બોલી શકાતે કે કોળી પટેલ લોકો ખૂબ મહેનત કરે છે અને ઢોળિયા સમાજના કે અન્ય સમાજના લોકો જીતી જાય છે એ રીતે પણ કહી શકે. પણ આ તમે જે પૂછો છો તેમાં એક કુતાઈને જે શબ્દો છે ને એ ચાલી આવેલો શબ્દો છે, પણ જાહેર સભામાં એનું સંબોધન કરવું મારા માટે ઘણું કનુભાઈ જેવાના મોઢાથી નીકળે એ સંતોષકારક નથી.
આ તો એકદમ વર્નેક્યુલર એટલે જે લોકલ લેંગ્વેજ છે, આપણી વલસાડી ભાષા છે, આ એનો શબ્દ પ્રયોગ. અને એમાં પણ સ્ટાર્ટિંગમાં શું કહેતા હતા કે ઉત્તમભાઈના સમયમાં શું હતું એ?
તો ઉત્તમભાઈના સમયથી આ બધું ચાલતું આવેલું છે. ચાલતું આવેલું મતલબ કેવું છે કે ઉત્તમભાઈ કોઈ દિવસ જાહેર સ્ટેજ ઉપરથી મેં એમને નથી સાંભળ્યા કે આવું કંઈક વાણી વર્તન એમણે કર્યું હોય. પણ લોકલ માણસો અત્યારે શું છે કે સમજો કે જે આ સીટ જ એવી છે, એક તો રિઝર્વ છે, આદિવાસી રિઝર્વ છે, ત્યારે સ્વાભાવિક છે કે એમાં એ સમાજનો જ કોઈને કોઈક ઉમેદવાર ઊભી રહેવાનો હોય છે, ત્યારે બીજાએ જ એમાં મહેનત કરવાની આવતી હોય છે, એ પણ તેટલી સત્યતા છે. પણ અમે છે ને અપેક્ષા કનુભાઈ જેવા વ્યક્તિ પરથી આવા શબ્દોની અપેક્ષા નથી રાખી, એટલા માટે અમે ખેદ અનુભવીએ છીએ.
વાતનું ડાયલ્યુઝન સમજી શકો છો કે કનુભાઈએ આવું નહોતું બોલવું જોઈતું હતું અને જે વિડીયો છે એમાં પણ સ્પષ્ટપણે એક વાતની સ્પષ્ટતા થઈ હતી કે ઉત્તમભાઈ કે જેઓ કોંગ્રેસના જ એમપી હતા અને તે સમયે એવી કહેવત હતી કે ઉત્તમભાઈ એવું તે સમયે એના જમાનામાં એવું કહેવાતું. આજે આવેદનપત્ર આપવા શૈલેષભાઈ આવ્યા છે, પરંતુ વલસાડ કોળી પટેલ સમાજના જે અગ્રણીઓ છે તે અહીંયા નથી દેખાતા. કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એમાંથી પ્રકાશભાઈ ચોક્કસ આવ્યા છે, બાકી સમાજ આખો અહીંયા સમર્થન આપવા માટે નથી આવ્યો.